બોલો સદગુરુ દેવનો જય. મારો આટલો સંદેશો સદગુરુદેવને રે.
મારો આટલો સંદેશો સતગુરુદેવને રે.
રે ગુરુ મારા મળશો કે વાર, મારો આટલો સંદેશો સદગુરુદેવને રે.
મારો આટલો સંદેશો સતગુરુદેવને રે.
રે મેં તો મઢુલી બાંધી રે વાલા તારી વાટો મારે.
મેં તો મઢોલી બાંધી રે વાલા તારી વાટો મારે.
મારે કે દિન જોઉં તારી વાટ, મારો આટલો સંદેશો સદગુરુદેવને રે.
કે દી જોઉં તારી વાટ, આટલો સંદેશો સતગુરુદેવને રે.
રે મેં તો પગે રે બાંધ્યા રે વાલા તારા ઘૂઘરા રે.
મેં તો પગે રે બાંધ્યા રે વાલા તારા ઘૂઘરા રે.
રે હાથમાં લીધા છે કીર્તાર, મારો આટલો સંદેશો સદગુરુદેવને.
મારો આટલો સંદેશો સતગુરુદેવને રે.
રે મેં તો માથે રે ઓઢી રે વાલા તારી ઓઢણી રે.
મેં તો માથે રે ઓઢી રે વાલા તારી ઓઢણી રે.
રે મૂકી લોકો માલા, મારો આટલો સંદેશો સદગુરુદેવને રે.
મૂકી લોકો માલાજ, આટલો સંદેશો સતગુરુદેવને રે.
રે મારા દિલના દુખડાને દુનિયા શું જાણે રે.
મારા દિલના દુખડાને દુનિયા શું જાણે રે.
રે આંખે આંસુડાની ધાર, મારો આટલો સંદેશો સદગુરુદેવને રે.
અરે અરે જય હો. એ આંખે આંસુડાની ધાર, આટલો સંદેશો સતગુરુદેવને રે.
રે એવી પ્રીતુ રે કરી રે પરદેશ મારે.
એવી પ્રીત રે કરી રે પરદેશ મારે.
મારે દિવસ દોયલા ન જાય,
જય હો.
મારો આટલો સંદેશો સદગુરુદેવને રે.
મારો આટલો સંદેશો સતગુરુદેવને રે.
રે મેં તો ગોકુળિયું મેલ્યું ને વાલા મારા વિસર્યા રે.
મેં તો ગોકુળિયું મેલ્યું ને વાલા મારા વિસર્યા.
રે નાથ મને ઘડી ના વિસરાય, મારો આટલો સંદેશો સદગુરુદેવને રે.
હે મારો આટલો સંદેશો સતગુરુદેવને
રે. ગુરુ મારા વેલા નહીં આવો તો વેળા વહી જશે રે.
હે ગુરુ મારા વેલા નહીં આવો તો વેળા વહી જશે
રે. દાસી છોડી દેશે પ્રાણ. મારો આટલો સંદેશો સદગુરુદેવને રે.
હે મારો આટલો સંદેશો સદગુરુદેવને
રે. મારો આટલો સંદેશો સદગુરુદેવ.